ડાયાબિટીસ અને બીપીના દર્દીઓએ તો આ ખાસ ખાવું જ જોઈએ. નમસ્કાર મિત્રો, આજે અમે ખૂબ જ સરળ, આરોગ્યપ્રદ અને ખૂબ જ સ્વાદિષ્ટ વાનગી શેર કરી રહ્યા છીએ. જેઓ ડાયાબિટીસ અને બીપીના દર્દી છે તેમના માટે આ વાનગી ખૂબ જ હેલ્ધી છે. આ વાનગીમાં પાલકનો સમાવેશ થાય છે, જે આયર્ન અને ફાઇબરથી ભરપૂર હોય છે અને તે વજન ઘટાડવામાં પણ મદદ કરે છે. સાથે હૃદયની સમસ્યામાં પણ ખૂબ મદદરૂપ થાય છે. બીજો ઘટક જુવાર 100 ગ્રામ છે, જેમાં ગ્લાયકેમિક ઇન્ડેક્સ ઓછો હોય છે અને બ્લડ શુગરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તેથી મિત્રો, આ રેસિપી અજમાવો અને તમારો મૂલ્યવાન પ્રતિભાવ અમને જરૂર જણાવો.
ઘણી બધી કાઠિયાવાડી વાનગીઓ મૂકેલી છે, વાર પ્રમાણેની થાળીઓ પણ મૂકેલી છે. તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરો, જેથી આવનારી નવી વાનગીઓનું નોટિફિકેશન તમને જલ્દીથી મળે. આજે આપણે પાલકનું દેશી શાક બનાવીશું. આપણે પાલક પનીર, આલુ પાલક, લહેસુની પાલક વગેરે પાલકના અલગ અલગ પંજાબી શાક તો ખાતા જોઈએ છીએ, પણ જો આવી રીતે તમે દેશી શાક એમાં રોટલા ભેગું ચોળીને ખાશો ને તો એટલું બધું સરસ લાગે છે ને કે તમે આંગળા ચાટતા રહી જશો. સાથે હવે જેમને ડાયાબિટીસ છે એમને ભોજનમાં રેગ્યુલર ભાજીનો ઉપયોગ કરવો જ જોઈએ, જેથી પચવામાં સરળ રહે અને વજન ઓછું કરવામાં પણ મદદરૂપ થાય છે. જે લોકોને લોહીની ઉણપ છે એ લોકોએ પણ પાલકનું ખાસ સેવન કરવું જોઈએ, કારણ કે પાલકમાં ભરપૂર આયર્ન છે જે લોહી બનવાની પ્રક્રિયામાં મદદ કરે છે. સાથે હાઈ બ્લડ પ્રેશરની સમસ્યામાં પણ ફાયદાકારક છે. આથી જે લોકો પાલક નથી ખાતા ને એ લોકો આજથી જ પાલક ખાવાનું ચાલુ કરી દેજો, જેથી આપણને અઢળક ફાયદા મળે. તો અહીં પાલકની છુટ્ટી કરી લાંબી દાંડીઓ કાપી 2થી 3 પાણીએ ધોઈ લીધી છે. ત્યારબાદ હવે ઝીણી ઝીણી સમારી લઈશું. હવે કોઈપણ ભાજીને તમે બનાવો છો ને ત્યારે હંમેશા યાદ રાખવું કે ભાજીને સમાર્યા પછી ક્યારેય ન ધોવી. આમ કરવાથી એમાં રહેલા બધા પોષક તત્વો નીકળી જાય છે, એટલે ભાજીને હંમેશા ધોઈને પછી જ સમારવી. અહીં આપણે બધી ભાજીને સમારી લીધી છે. હવે અહીં 400 ગ્રામ પાલક લીધી છે, તો એની સામે 2 મોટા ટમેટાં, 2 લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો તથા 20થી 22 કળી લસણને ઝીણી ઝીણી સમારી લીધી છે. અને રેગ્યુલર મસાલામાં આખું જીરું, ધાણા જીરું, લાલ મરચું, હળદર અને હિંગ લીધી છે. હવે કુકરમાં 4થી 5 ચમચી જેટલું તેલ લઈશું. ત્યારબાદ ગેસને ચાલુ કરીશું. તેલ ગરમ થાય ત્યારે અડધી ચમચી જેવું જીરું ઉમેરીશું. જીરું બરોબર સતળાઈ જાય ત્યારે તરત જ હિંગ ઉમેરીશું અને લસણ ઉમેરીશું. લસણ અહીં થોડુંક બ્રાઉન થાય ત્યાં સુધી આપણે સાતળવાનું છે. પાલકમાં લસણનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. તો 15થી 20 સેકન્ડમાં લસણ એકદમ હલકું બ્રાઉન રંગનું થઈ ગયું છે, તો તરત જ 5 ચમચી જેવી હળદર ઉમેરીશું. તેલમાં હળદર ઉમેરવાથી શાકનો રંગ છે એ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ તરત જ ટમેટાં, આદુ મરચાં ઉમેરીશું અને અડધી મિનિટ આપણે સાતળશું. સાતળતી વખતે એમાં થોડું પાણી ઉમેરીશું, જેથી નીચે ચોંટી ન જાય. ત્યારબાદ આપણે બધા મસાલા કરી લેવાના છે.
હવે 1 ચમચી લાલ મરચું અને 2 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. અહીં પાલકનું શાક છે એ આપણે રોટલા સાથે ખાવાનું છે, તો થોડું રસાવાળું બનાવીશું. રસો થોડો જાડો બને એટલે 2 ચમચી જેવું ધાણા જીરું ઉમેર્યું છે. હવે ફરી સાતળી લઈશું અને સાથે મસાલા બળી ન જાય એના માટે પાણી ઉમેરીશું. પછી 5 ચમચી જેવું પાલકના ભાગનું મીઠું ઉમેરીશું. પાલકનું શાક બનાવતી વખતે હંમેશા મીઠું ઓછું જ ઉમેરવું, નહીંતર ખૂબ જ ખારું થઈ જશે. તો મિક્સ કરી તરત જ આપણે પાલક ઉમેરી દેવાની છે. પાલકની ક્વોન્ટિટી વધારે લાગે છે, પરંતુ શાક થઈ ગયા પછી એ ઓછી થઈ જાય છે. આમ તો પાલકને ચડતા જરાય વાર નથી લાગતી, તમે છૂટું પણ બનાવી શકો છો, પરંતુ જ્યારે તમારે રસોઈની ઉતાવળ હોય ને તો ફટાફટ શાક કુકરમાં વઘારી અને 1 કે 2 સીટી વગાડી દો તો શાક તૈયાર થઈ જાય છે. હવે બધું સરસ મિક્સ કરી લીધું છે. તો શાકનો કલર સરસ આવે એના માટે હું અહીં 0.75 ચમચી જેવું કાશ્મીરી મરચું ઉમેરી રહી છું, જે બિલકુલ તીખું નથી હોતું અને શાકનો કલર પણ સરસ આવે છે. હવે શાકમાં 1.5 ગ્લાસ જેવું પાણી ઉમેરીશું. હવે શાકમાં 2 ચપટી જેવો સોડા ઉમેરીશું, ટાટાનો સોડા ઉમેરીશું, જેનાથી પાલક સડસડાટ ગળે ઉતરી જાય એવી મસ્ત પોચી બની જાય અને કલર પણ એકદમ સરસ આવે. તો તમે પણ આવી રીતે કરજો તો તમારું પાલકનું શાક એકદમ સરસ પોચું થશે. તો ફ્રેન્ડ્સ, હવે બધું મિક્સ કરી લીધું છે, તો કુકરનું ઢાંકણ બંધ કરી 1 કે 2 સીટી વગાડી લઈશું. હવે સીટી વાગે ત્યાં સુધીમાં આપણે ફટાફટ મરચાં શેકી લઈએ. તો 2 અહીં મરચાં લીધા છે, એમાં ઊભા ચીરા કરી અંદર મીઠું થોડું ભભરાવી દઈશું. બહુ વધારે પડતું મીઠું નથી ભભરાવાનું, મરચાં સાવ મોડા ન લાગે એના માટે આપણે થોડું મીઠું ઉમેરીશું. હવે એક સળિયો લેવાનો છે, એમાં મરચાં આપણે ભરાવી દઈશું અને ડાયરેક્ટ ગેસની ફ્લેમ ઉપર શેકી લેવાના છે. જો તમારી પાસે કોઈ આવો સળિયો ન હોય તો ચીપિયા વડે પણ તમે શેકી શકો છો અથવા તો તાવડી ઉપર, લોઢી ઉપર તમે શેકી શકો છો. તો માત્ર એક જ મિનિટમાં આ મરચાં એટલા સરસ શેકાઈ જશે. તમે જો તળેલા મરચાં ખાવા ન માગતા હોય તો આવી રીતે તમારે શેકીને ખાવા. તો માત્ર એક જ મિનિટમાં મરચાં એકદમ સરસ શેકાઈ ગયા છે. હવે શાકનું કુકર પણ થઈ ગયું છે, તો બીજા ગેસ ઉપર ટ્રાન્સફર કરી આપણે ફાસ્ટ ગેસ ઉપર તાવડી તપાવવા મૂકી દઈશું. અહીં હું જુવારનો રોટલો બનાવી રહી છું. ઉનાળામાં ઘણા લોકોને બાજરો ગરમ પડતો હોય છે તો કબજિયાતનો પ્રોબ્લેમ થતો હોય છે, તો એ લોકોએ જુવારનો રોટલો ખાવો, જેથી જુવાર તાસીરે ઠંડી છે. હવે અહીં મેં 1 કપ લોટ લીધો છે, એમાં 2 ચમચી જેવો બાજરાનો લોટ લીધો છે. હવે સ્વાદ પ્રમાણે અથવા તો 2 ચપટી જેવું મીઠું ઉમેરીશું.
અહીં જો તમારી પાસે બાજરાનો લોટ ના હોય તો ઘઉંનો લોટ પણ ઉમેરી શકો છો. તો 2 ચમચી જેવો ઘઉંનો લોટ પણ ઉમેરી શકાય છે. હવે 1 કપ પાણી લીધું છે, તો થોડું થોડું પાણી ઉમેરતા જઈ લોટને મસળતા જવાનું છે. બહુ વધારે પડતું પાણી પહેલેથી નથી ઉમેરી દેવાનું, થોડું થોડું હાથેથી જ ઉમેરવાનું છે. બાજરા કરતાં જુવારમાં વખ ઓછો હોય છે, એટલે રોટલો ઘડતા ઘડતા તૂટી ન જાય, તડ ના પડે, બાઇન્ડિંગ સરસ આવે, એના માટે બાજરાનો કે ઘઉંનો લોટ ઉમેરવો જરૂરી છે. તો જેમને રોટલા બનાવવાની પ્રેક્ટિસ નથી એ લોકો આવી રીતે કરી શકે છે. બાકી તો જેમને રોટલા બનાવતા આવડે જ છે તો એ લોકો ખૂબ જ સરસ રીતે જુવારના રોટલા બનાવી શકે છે. હવે આપણે અહીં કઠણ લોટ બાંધી લીધો છે, તો પાણી છટકોરતા છટકોરતા લોટને એકદમ મસળવાનો છે. જેટલો લોટને મસળીશું એટલો લોટ સુવાળો બનશે, સાથે એકદમ તેજવાળો બનશે, તો તમારો રોટલો એકદમ સફેદ થશે. તો આવી રીતે આપણે એકદમ લોટને મસળી લેવાનો છે. સતત 1 મિનિટ સુધી મસળતા રહેવાથી લોટ એકદમ સુવાળો બની ગયો છે. તો લોટનો આપણે લુવો વાળી લઈશું. તો હાથમાં લોટ લઈ આપણે એને ગોળ ગોળ ફેરવીશું તો લુવો વળી જશે. તમે અહીં જોઈ શકો છો કે લોટ છે એ એકદમ સ્મૂધ બની ગયો છે. તો આવો જ લોટ થઈ જવો જોઈએ મસળી મસળીને. હવે હાથ થોડો પાણીવાળો કરી એની ઉપર લુવાને ગોળ ગોળ ફેરવીશું. લુવાની કિનારીઓ પણ પાણીવાળી કરવી, જેથી એમાં તળ ન પડે. રોટલો બનાવવો ખૂબ જ સહેલો છે. જો તમે દરરોજ પ્રેક્ટિસ કરશો તો તમને જરૂરથી આવડી જાય. આમાં કાંઈ જ અઘરું નથી. હવે હથેળી અને અંગૂઠાની મદદથી રોટલાની કિનારીઓ પાતળી કરી લેવી. વચ્ચેથી થોડું જાડું રાખવું. વચ્ચેથી સૌથી પહેલાં પાતળો ન કરી નાખવો, નહીંતર કિનારીઓ જાડી રહેશે તો રોટલો ફૂલશે નહીં. હવે ઘણા લોકોને જાડા રોટલા ભાવે, ઘણા લોકોને પાતળા ભાવે. આપણા ઘરમાં જે રીતે રોટલા ખવાતા હોય, નાના મોટા જાડા પાતળા, એ શેપમાં તમારે બનાવી લેવાના છે. રોટલો તૈયાર થાય એટલે તાવડીમાં એવી રીતે નાખવાનો કે વચ્ચે હવા ન રહે. જો હવા રહેશે તો ભમરો પડશે. તો અહીં આપણે બરોબર રીતે તાવડીમાં રોટલો નાખી દીધો છે. ગેસની ફ્લેમ ફાસ્ટ જ છે. હવે એક સાઈડ રોટલો તાવડી છોડી દે એટલે તરત જ આપણે એની સાઈડ ફેરવી લઈશું. અહીં ગેસની ફ્લેમ જો લો હશે તો પાછળની સાઈડ રોટલામાં તડ પડશે, તો એવું ન થાય એના માટે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ ફાસ્ટ જ રાખવાની છે. બહુ વધારે પડતી પણ ફાસ્ટ નથી રાખવાની અને બહુ વધારે પડતી લો પણ નથી રાખવાની. સાથે હવે જે સાઈડ રોટલાની કાચી લાગે એ સાઈડ રોટલાને ફેરવતા રહેવાનું છે. તો પાછળની સાઈડ પણ આવી રીતે આપણે રોટલાને શેકી લેવાનો છે.
રોટલો સરસ શેકાઈ ગયો છે, તો ફરી પાછો એની સાઈડ ચેન્જ કરી લઈશું. હવે ફાસ્ટ જ ગેસ રાખવાનો છે, તો જ રોટલો અહીં ફૂલશે. તો તવીથાથી થોડું થોડું પ્રેસ કરીશું રોટલા ઉપર, તો રોટલો એકદમ સરસ ફૂલી જશે અથવા તો એની મેળે જ ફૂલી જશે, પ્રેસ કરવાની પણ જરૂર નથી. તો અહીં આપણો રોટલો ફૂલવા લાગ્યો છે. તો જુઓ, હવે રોટલો કેટલો સરસ તૈયાર થઈ ગયો છે. તો બસ અહીં જો તમારે પોચો રોટલો રાખવો છે તો તરત ઉતારી લેવો, અને જો કડક ટકોરા મારે એવો કરવો છે તો સ્લો ગેસ કરી દેવો, તો ધીમે ધીમે રોટલો કડક થશે. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને રોટલો કેવી રીતે બનાવવો એની સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. છતાં પણ જો કંઈ ભૂલચૂક હોય તો તમે જરૂરથી કમેન્ટ બોક્સમાં સજેસ્ટ કરી શકો છો, અથવા તો કોઈ ક્વેરી હોય તો તમે કમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. સાથે તમારા કિંમતી સૂચનો કમેન્ટ બોક્સમાં જરૂરથી આપતા રહેજો. તો અહીં આપણો રોટલો તૈયાર છે, એકદમ સરસ થયો છે. તો ઘી ચોપડી લઈશું. હવે જેમને ડાયાબિટીસ છે એ લોકોએ હંમેશા ખોરાકનું ઇન્ટેક એટલે કે ખોરાકનું પ્રમાણ ઓછું લેવું, એકી સાથે વધારે દાબીને ન ખાઈ લેવું. એક રોટલો હોય તો એના બદલે અડધો રોટલો ખાવો, જેથી બ્લડમાં સુગરનું લેવલ કંટ્રોલમાં રહે. હવે અહીં આપણું શાક પણ તૈયાર થઈ ગયું છે. તો કુકર ખોલીને જોઈશું તો એકદમ સરસ રંગ આવ્યો છે, રસો પણ પ્રોપર થયો છે. તો એક બાઉલમાં કાઢી લઈશું. શાક જ્યારે ગરમ હોય ત્યારે તેલ નથી દેખાતું, પરંતુ જેવું ઠરે ત્યારે તરત જ તેલ ઉપર આવી જાય છે. અહીં તમારે તેલનું પ્રમાણ ખૂબ જ ઓછું રાખવું હોય તો રાખી શકો છો. હવે અહીં આપણે એક મગનો પાપડ શેકી લઈશું. અડદના પાપડ કરતાં મગનો પાપડ છે એ પચવામાં ખૂબ જ સરળ છે. આથી જે લોકોને ડાયાબિટીસ છે એને વધારે પડતા મગના પાપડનો ઉપયોગ કરવો જોઈએ. તો અહીં પાપડ શેકાઈ ગયો છે, તો આપણે એને ફોલ્ડ કરી લઈશું. તો હવે શાક, રોટલા, પાપડ, મરચાં બધું તૈયાર છે, તો ડીશમાં સર્વ કરીશું. તો ગરમા ગરમ પાલકનું રસાવાળું શાક, સાથે જુવારનો રોટલો, ત્યારબાદ શેકેલા મરચાં, સાથે બે નાની ડુંગળી, ત્યારબાદ મગનો પાપડ, અથાણું અને છાશ. તો ફ્રેન્ડ્સ, અથાણાની સિઝન ચાલી રહી છે, તો હું અહીં ડારા અને ગરમરનું અથાણું પીરસી રહી છું. ડાયાબિટીસ અને બીપીના દર્દીઓ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.